Rajkot ના TRP game ઝોનમાં જે રીતે આગ લાગી હતી અને 28 લોકો એ આગમાં ભસ્મીભૂત થઈ ગયા, તે આગની શરૂઆત ક્યાંથી થઈ એ તમને સીસીટીવી બતાડીએ. સીસીટીવી હવે સામે આવી રહ્યા છે. સૌથી પહેલાં તો ત્યાં આગળ વેલ્ડિંગનું કામ ચાલતું હતું, કારણ કે આ જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું આ સ્ટ્રક્ચર કોઈ પાકું જેને કહી શકાય કે કન્સ્ટ્રક્શન ન હતું, પરંતુ આ સ્ટ્રક્ચર હતું એ ફાઇબર સ્ટ્રક્ચર હતું અને આપ જોઈ શકો છો જે ફાઇબર શેડ આપણે ઘરની બહાર લગાવવામાં આવે છે તે પ્રકારનું આ સ્ટ્રક્ચર હતું. અને અહીંયા આગળ અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા આગળ વેલ્ડિંગનું કામ કરવામાં આવી રહ્યું હતું. આ વેલ્ડિંગનું કામ જે કરી રહ્યું હતું તેનું નામ છે ધવલ નામનો આ વ્યક્તિ છે, જે ગોંડલનો રહેવાસી છે. પોલીસ હવે તેને શોધી રહી છે, કારણ કે આ વ્યક્તિ જ્યારે આગ લાગી, આપ જોઈ શકો છો કે અહીંયા આગળ વેલ્ડિંગ કામ ચાલતું હતું, નીચે જે અમુક શીટ પડેલી હતી તેની અંદર આગ લાગી હતી અને શરૂઆતમાં તે આગને ઓલવવા માટેનું કામ પણ કરવામાં આવ્યું હતું અને એક પાઇપથી અહીંયા આગળ પાણી છાંટવામાં આવ્યું, પરંતુ અહીંયા જબરદસ્ત રીતે ભડકો થયો અને આ ભડકો એટલા માટે થયો કે કારણ કે અહીંયા આગળ થર્મોકોલની જે શીટ્સ હતી અને સાથે સાથે ફાઇબરનું સ્ટ્રક્ચર હતું તે અહીંયા રાખવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો અહીંયાથી આગની શરૂઆત થઈ અને આજે TRP ગેમ ઝોનના જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ અહીંયા આગળ આવ્યા. આ પાઇપ લેવામાં આવી અહીંયા આગળ અને પાઇપ લઈ અને પછી આગને ઓલવવા માટેનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો, પરંતુ આગ એકદમ વિકરાળ સ્વરૂપ લઈ લીધું અને અમુક સેકન્ડની અંદર જ આ આગે વિકરાળ સ્વરૂપ લઈ લીધું. સૌથી પહેલાં તો આગને ઓલવવા માટેનો આ પ્રયત્ન પણ અહીંયા આગળ કરતા લોકો દેખાઈ રહ્યા છે, પરંતુ આગે જબરદસ્ત વિકરાળ સ્વરૂપ લઈ લીધું અને ત્યારબાદ ત્યાં આગળ જે લોકો ફસાયેલા હતા, જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લોકો હતા તે લોકો તો ત્યાંથી નીકળી ગયા, પરંતુ જે લોકો ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર ઉપર હતા, કારણ કે આમ બી ત્યાં આગળ ટેમ્પોલિન હતી. ટેમ્પોલિન એટલે કે એક એવું રમતની વસ્તુ કે જ્યાં આગળ બાળકોને આપણે મોકલીએ છીએ 45 મિનિટ માટે, 50 મિનિટ માટે, કલાક માટે બાળકો અંદર જતા હોય છે, જ્યાં આખું પ્લાસ્ટિક હોય છે અને પ્લાસ્ટિકની અંદર બોલ રમતા હોય છે, સ્લાઇડ કરતા હોય છે, આ પ્રકારના અલગ અલગ જે જમ્પિંગ હોય છે તે પણ કરતા હોય છે. આ પ્રકારની અલગ અલગ ટેમ્પોલિન આખું બનાવવામાં આવ્યું હતું. આ પ્લાસ્ટિકનું ટેમ્પોલિન હતું, ઉપરનું જે સ્ટ્રક્ચર હતું એ ફાઇબરનું સ્ટ્રક્ચર હતું અને સાથે સાથે નીચેનો જે આખો બેઝ હતો એ થર્મોકોલનો બેઝ હતો અને તેના કારણે આગ જબરદસ્ત વિકરાળ સ્વરૂપ લઈ લીધું. અમુક જ સેકન્ડની અંદર આ આગે વિકરાળ સ્વરૂપ લઈ લીધું. આ દ્રશ્ય પણ આપ સીસીટીવીના જોઈ શકો છો. આગને ઓલવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ આગ ઓલવાઈ ન હતી. સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે વખતે આગ લાગી હતી તે વખતે એવું કહેવાય રહ્યું છે કે અમુક લોકો ત્યાં હતા જેમણે આગને ઓલવવા માટેનો પ્રયત્ન કર્યો, પરંતુ આગ ન ઓલવાઈ અને કારણ કે પરમિશન પણ નથી. આ જે આખો TRP game zone બનાવવામાં આવ્યો હતો, એક પાર્ટી પ્લોટની અંદર બનાવી દેવામાં આવ્યો હતો, એક ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું. આજે 6 લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. સરકાર એવું કહી રહી છે કે અમે 48 કલાક નથી થયા તે પહેલાં કાર્યવાહી કરી, પરંતુ એ મોટી માછલીનું શું કે જે લોકો આને અનુમતિ આપી હતી, કે જે લોકોએ, કારણ કે આ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર કે એવું કહેવાય રહ્યું છે કે ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું, પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર કેટલા વખતથી, આ ટેમ્પરરી સ્ટ્રક્ચર 2022થી બનેલું હતું, જ્યાં બાળકો આવી રહ્યા હતા, મોટા આવી રહ્યા હતા, મહિલાઓ આવી રહી હતી અને અહીંયા આગળ લોકો એન્ટરટેનમેન્ટ માટે આવી રહ્યા હતા, જ્યાં એસી પણ લગાડવામાં આવ્યા હતા. એક આખું ફૂલ એસી વાળું સ્ટ્રક્ચર હતું, છતાં એવું કહેવાય રહ્યું હતું કે આ ટેમ્પરરી સ્ટ્રક્ચર હતી, જેના માટેની ટાઉન પ્લાનિંગની કોઈ અનુમતિ લેવામાં નહોતી આવી, ફાયરની એનઓસી જે હોય તે પણ નહોતી લેવામાં આવી. સૌથી પહેલાં તો સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે જે ફાયર ઇક્વિપમેન્ટ્સ હતા તે પણ વોટર ટેન્ક સાથે કનેક્ટેડ ન હતા, કારણ કે જો વોટર ટેન્ક સાથે કનેક્ટેડ હોત તો જે લોકો હતા તે લોકો અહીંયા આગળ જે આગ લાગી તે વખતે જ તેને બચાવી શક્યા હોત, આગને ઓલવી શક્યા હોત, પરંતુ ફાયર માટેના જે ઇક્વિપમેન્ટ્સ હતા તે પણ કામ નહોતા કરી રહ્યા, તે નવા પરચેસ કરેલા હતા, ફાયર એનઓસી લેવામાં નહોતું આવ્યું. જે ટાઉન પ્લાનિંગની પરમિશન લેવામાં આવે તે ટાઉન પ્લાનિંગની પરમિશન પણ લેવામાં નહોતી આવી. અને સૌથી મોટો સવાલ અહીંયા આગળ જ્યારે 2022ની જે તસવીર વાયરલ થઈ છે સોશિયલ મીડિયાની અંદર, તેમાં જે સિનિયર અધિકારીઓ છે, જેમાં મહેશ બાબુ દેખાઈ રહ્યા છે, બલરામ મીણા દેખાઈ રહ્યા છે, જે અધિકારીઓ દેખાઈ રહ્યા છે તે અધિકારીઓની જવાબદારી કેટલી તે પણ મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કારણ કે જો 2022ની અંદર આ લોકો અંદર ત્યાં આગળ ગયા હતા, તેમને બુકે આપવામાં આવ્યો હતો, ત્યારે જ જો પૂછવામાં આવ્યું હોત કે ફાયર એનઓસી લીધી છે કે નથી લીધી, તો કદાચ આટલી મોટી આ ઘટના ન ઘટી હોત. કારણ કે આ અધિકારીઓ ત્યાં પહોંચે તો છે પણ ક્યારેય પૂછતા નથી, બસ એ મફતમાં ગેમ રમીને ત્યાંથી નીકળી જાય છે પોતાના પરિવાર સાથે. કદાચ એ અધિકારીના વાલ સોયાનાની અંદર હોત તો એ અધિકારી શું કરે તે પણ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યા છે. કારણ કે જે ત્યાંથી જે લાશ મળી છે તે લાશની અંદર ઓળખાણ પણ નથી થઈ શકી, એમના ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે, કારણ કે એટલું જબરજસ્ત એને જ કહી શકાય કે આખું ભસ્મીભૂત થઈ ગયું છે. અને સવાલ, કારણ કે હજી પણ ઘણા મિસિંગ છે અને મિસિંગમાં પણ હવે માત્ર હાડકાના ટુકડા મળી રહ્યા છે. હવે હાડકાના ટુકડાના એનો જે ડીએનએ ટેસ્ટ કરવાની વાત થઈ રહી છે, અમુક વીંટી મળી રહી છે. અને સૌથી મોટી વાત, જે ટીઆરપી મોલના જે માલિકની ઓફિસ હતી ત્યાંથી તો દારૂ મળે છે, ત્યાં બિયર પાર્ટી થતી હતી.
કઈ રીતે આ તંત્ર ચાલી રહ્યું છે? સવાલ ઊભા થઈ રહ્યા છે, જનતા પૂછી રહી છે, કારણ કે દર વખતે મોરબીનો કેસ હોય, તક્ષશિલાનો કેસ હોય કે પછી Rajkotના TRP game zoneનો કેસ હોય, સવાલ જનતા પૂછે છે. પણ આ નઠોરી સરકાર જેને કોઈ અસર નથી થતી, જ્યારે બાળકો મરી જાય છે, જ્યારે કોઈ મોટા મરી જાય છે, એ ચિચિયારીઓ મોરબીની આજે પણ મારા કાનની અંદર છે. કારણ કે જ્યારે મોરબીની અંદર એ કેસ થયો, મોરબી હોનારત થઈ, ત્યારે હું ત્યાં હતી. એ પરિવારવાળા બૂમો પાડી રહ્યા હતા, સિવિલ હોસ્પિટલની અંદર બૂમો પડાઈ રહી હતી, અહીંયા પણ Rajkotની અંદર પણ એ બૂમો પડાઈ. પરંતુ શું થાય, આજે સરકાર છે તે નિંદ્રાધીન છે અને એમને કોઈ ફરક જ નથી પડી રહ્યો. કેમ કે 156 આપણે આપી દીધી છે, 156 હોવા છતાં પણ જો આ સરકારને કોઈ ફરક નથી પડી રહ્યો તો જનતાએ હવે રામ ભરોસે જ રહેવું પડશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.